શ્રી સંતરામ વિદ્યાલયમાં રથયાત્રાની ભાવભીની ઉજવણી. નડિયાદના શ્રી સંતરામ વિદ્યાલય ખાતે રથયાત્રા પર્વ ઉજવાયું હતું. વિદ્યાર્થીઓ અને શિક્ષકોની હાજરીમાં ભગવાન જગન્નાથજી, ભાઈ બલભદ્રજી અને બહેન સુભદ્રાજીની ભવ્ય ઝાંખી કાઢવામાં આવી હતી. વિદ્યાલયના પરિસરમાં રથયાત્રાની ઐતિહાસિક પરંપરાનું જાળવતા વિધિ વિધાનપૂર્વક રથને ખેંચવામાં આવ્યો. ભક્તિમય માહોલમાં વિદ્યાર્થીઓએ ભજન, નૃત્ય અને પાઠ દ્વારા રથયાત્રાનું મહત્વ રજૂ કર્યું હતું. શાળાના સંચાલકો અને શિક્ષક મંડળે આયોજનને સફળ બનાવવા યથાસંભવ પ્રયાસ કર્યો હતો. રથયાત્રા પ્રસંગે સૌએ ભક્તિભાવથી ભરપૂર અનુભૂતિ કરી હતી. મંદિરના મહંત પૂજ્ય રામદાસજી મહારાજે ભગવાનની પૂજા કરી રથયાત્રાનો પ્રારંભ કરાવ્યો હતો. આશિષ મહેતા, નડિયાદ.
જી, આજે રથયાત્રા હતી, શું કહેશો?
જય મહારાજ. ભગવાન જગન્નાથની પરમ ભક્તિ સ્તુતિ કરેલી જગવિખ્યાત જગન્નાથ સ્વામી નયન પથગામી ભવતુ મે. હે સ્વામી જગન્નાથ, મારા નયનોના પથદર્શક બનો. આપણી શાળા આપણા હિન્દુ ધર્મના દરેક ઉત્સવો અનોખી રીતે ઉજવે છે. આજે રથયાત્રાનો પવિત્ર દિવસ પણ રથયાત્રા કાઢીને ઉજવવામાં આવ્યો. આજના પવિત્ર દિવસે આપણે સૌ ભગવાન જગન્નાથને પ્રાર્થના કરીએ, આપણા શરીર રથના યાત્રાને મંગલમય બનાવે અને આપણું જીવન સફળ બનાવે. જય મહારાજ.